મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે હજારો કરોડ રૂપિયાના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ આઇકોનિક પ્રોજેક્ટોને લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તો કેટલાક પ્રોજેક્ટ માટેના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી વિશેષ મહાનગરપાલિકાના વહીવટી ભવનનું પણ ખાતમુહૂર્ત કરાયું છે. સુરતના ઉધના દરવાજા રિંગ રોડ ખાતે આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 1344 કરોડના ખર્ચે અધધધ કહી શકાય તેવા સુરત મહાનગરપાલિકાના આઇકોનિક મુખ્ય વહીવટી ભવનના રૂપમાં સાકાર થનાર દેશની સૌથી ઊંચી ઓફિસ બિલ્ડિંગ સહિતના 1560 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને 808.63 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીના હસ્તે 47 કરોડના ખર્ચે સુડા નિર્મિત પીએમ આવાસ યોજનાના 503 મકાનો અને કોમ્પ્યુટરાઇઝ ડ્રો પણ યોજ્યો હતો, જેમાં પ્રતિક રૂપે 7 લાભાર્થીઓને આવાસની ચાવી અર્પણ કરી હતી. તેમજ મુખ્યમંત્રીશ્રીના હસ્તે ભૂમિપૂજન થયું તે આઇકોનિક બિલ્ડિંગ ભારતનું સૌપ્રથમ સૌથી ઊંચું ગ્રાઉન્ડ પ્લસ 27 માળનું પાલિકાનું નવું ઓફિસ બિલ્ડિંગ સુરતમાં આકાર લેશે. 105.03 મીટર ઊંચી ગ્રાઉન્ડ પ્લસ 27 માળની બે અદ્યતન આઇકોનિક ઇમારતો દેશની સૌથી ઊંચી સરકારી ઇમારત બનવાનું બહુમાન મેળવશે.
પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં પણ માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ ગ્રીન એનર્જીનો વધુને વધુ ઉપયોગ કરવા માટે થઈ અને એનો આહવાન, એનો સંકલ્પ આપણને કીધો છે. અને એના ભાગરૂપે આજે ઇલેક્ટ્રિક બસ સેવાઓ સુરત શહેરમાં શરૂ થઈ છે. સાથે સાથે સુરત કોર્પોરેશન દ્વારા 2025 સુધીમાં દરેકે દરેક બસ ઇલેક્ટ્રિક થાય એના માટેનો અથાગ પ્રયત્ન એ લોકો કરી રહ્યા છે. એટલે ખૂબ જ સારી રીતે ટ્રાન્સપોર્ટેશનની પણ સુવિધા સુરતમાં મળી રહે એનું પણ આયોજન આજે થયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, આ અંતર્ગત ગુજરાત રાજ્ય પણ ખૂબ મકાનો, જેને કહેવાય કે જે આપણને ટાર્ગેટ આપ્યો હતો એ ટાર્ગેટ કરતાં પણ વધારે કે આજે 10 લાખ જેટલા મકાનો લોકો માટે બનાવ્યા છે અને એમાંથી લગભગ 7 લાખ જેટલાનું પઝેશન આપણે આજે આપી દીધું છે. એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દરેકને માથે છત મળે એના માટેનું પણ ખૂબ સારું આયોજન સુરત મહાનગરપાલિકા તરફ થઈ રહ્યું છે અને આજે પણ એમાં લગભગ 3000ની ઉપર મકાનોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે.
વડાપ્રધાન ગ્રીન એનર્જીના પ્રેરક છે. તેમના સ્વચ્છ ઉર્જાના વિઝન અનુસાર પુનઃ પ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ વધારવા માટે સુરત મહાનગરપાલિકા વર્ષ 2025 સુધીમાં શહેરી બસ સેવાની તમામ બસોને ઈ બસોમાં પરિવર્તિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.